નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના થરાદ એપીએમસી માર્કેટ વિસ્તારમાં આવેલા જીરા ક્લિનિંગ ફેક્ટરીમાં સવારે આગ લાગી હતી. Tharad નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આગ પર કાબુ મેળવી લીધો હતો, જેના કારણે મોટું નુકસાન ટળ્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. આગ લાગવાની આ ઘટના સવારના 6 થી 6:30 વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટના કારણે બની હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડને કોલ મળતા જ ફાયર અધિકારી વિરમજી રાઠોડ અને તેમની ટીમે બે ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ઝડપી કામગીરીની સાથે યુજીવીસીએલની બે ગાડીઓ અને સ્ટાફ પણ સ્થળ પર પહોંચી ગયો હતો. વીજળી પુરવઠો બંધ કરવામાં આવતા આગને સંપૂર્ણપણે નિયંત્રણમાં લેવામાં મદદ મળી હતી. સુરેશ મહેશ્વરીએ જણાવ્યું હતું કે આ ગોડાઉન છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં હતું, તેનાથી આગથી મોટું નુકસાન થયું નથી. જોકે આ જ ફેક્ટરીની બાજુમાં આવેલા ગોડાઉનમાં 2 મહિના અગાઉ પણ આગ લાગવાની ઘટના બની હતી, જે આશ્ચર્યજનક બાબત છે. બંધ હાલતમાં રહેલા ગોડાઉનમાં વારંવાર શોર્ટ સર્કિટની આગ લાગવાની ઘટનાઓ અનેક પ્રશ્નો ઊભા કરી રહી છે. સ્થાનિક વેપારીઓમાં ચર્ચા છે કે વીજળીની વ્યવસ્થા, જાળવણી અને સુરક્ષા મુદ્દે યોગ્ય તપાસ થવી જરૂરી છે. Tharad ફાયર ઓફિસર વિરમજી રાઠોડે માહિતી આપતા જણાવ્યું હતું કે જીરું ક્લિનિંગની ફેક્ટરીમાં લાગેલી આગ હવે નિયંત્રણમાં છે અને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. ફાયર બ્રિગેડ અને યુજીવીસીએલની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હોવાનું તેમણે ઉમેર્યું હતું.